નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોત્રી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ વિભાગ શરૂ થતા એસએસજી હોસ્પિટલનો ભાર ઘટી ગયો છે. પશ્ચિમ વિસ્તારની ગોત્રી હોસ્પિટલ કે જ્યાં નવો પોસ્ટમોર્ટમ વિભાગ શરૂ થયો, સયાજીરાવ ગાયકવાડ હોસ્પિટલનો પોસ્ટમોર્ટમનો ભાર નોંધપાત્ર રીતે ઘટ્યો છે. આ નવા વિભાગને કારણે હવે એસએસજી હોસ્પિટલ પર પડતું દબાણ ઓછું થયું છે અને કામગીરી વધુ સુગમ બની છે. ગોત્રી હોસ્પિટલનો આ પોસ્ટમોર્ટમ વિભાગ પશ્ચિમ વિસ્તારના આઠ પોલીસ સ્ટેશન હેઠળ આવતા કેસોનું સંચાલન કરે છે. આ નિર્ણયથી સ્થાનિક પોલીસ અને નાગરિકોને પણ મોટી રાહત મળી છે, કારણ કે તેમને પોસ્ટમોર્ટમ માટે દૂર એસએસજી હોસ્પિટલ સુધી જવાની જરૂર નથી પડતી. વિભાગના Head of the Department Doctor Hitesh રાઠોડના જણાવ્યા અનુસાર ગોત્રી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ વિભાગ શરૂ થયાને બે મહિનાથી વધુનો સમય થયો છે. આ સમયગાળા દરમિયાન અહીં સૌથી વધુ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા છે, જે દર્શાવે છે કે આ વિભાગ અત્યંત સફળ અને જરૂરી સાબિત થયો છે. આ નવી સુવિધાથી પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ઝડપી અને કાર્યક્ષમ બની છે, જેનાથી મૃતકના પરિવારજનોને પણ સમયસર ન્યાય અને રાહત મળી રહે છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે હું ગોત્રી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યો છું અને ગોત્રી હોસ્પિટલમાં જે નવનિયુક્ત પીએમ પોસ્ટમોર્ટમ રૂમનું કાર્યરત કરવામાં આવ્યું હતું, બે મહિનાથી ઉપરાંતનો વધુ સમય થઈ ગયો છે ને સૌથી વધુ અહીંયા પીએમ છે તે થયું છે. આપણી સાથે ફોરેન્સિક હેડ રાઠોડ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું અને તેમના દ્વારા જે અહીંયા જે પીએમ શરૂ કરવામાં આવ્યું છે, અનેક જે આઠ જેટલા પોલીસ સ્ટેશનોને પણ પણ આ લાભ મળ્યો છે. જે રીતના Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં જે આ પીએમ હોસ્પિટલ પીએમ જે શરૂ થતાં અનેક જે પોલીસ સ્ટેશનો છે એ એસએસજી હોસ્પિટલનું પણ ક્યાંક ને ક્યાંક ભારણ ઓછું થયું છે. આપણી સાથે રાઠોડ સાહેબ છે, તેમની સાથે જ વાત કરીશું અને વધુ તેમની સાથે ચર્ચા કરીશું. રાઠોડ સાહેબ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું કહેશો સાહેબ, ઘણી મહેનત બાદ જે આખરે પીએમ શરૂ થયું, સો ઉપરાંત પીએમ પણ શરૂ થઈ ગયા છે, આજે ધારાસભ્યએ પણ મુલાકાત લીધી છે સાહેબ.
જરૂરથી. સૌથી પ્રથમ તો હું ગૃહ મંત્રાલય અને આરોગ્ય મંત્રાલયનો હું આભાર માનીશ કે એમના પ્રયાસથી આજે જે આપણે ગોત્રી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ જે બે હજાર દસથી કાર્યરત છે અને અગિયારમાં આપણે સંપૂર્ણ કાર્યરત થઈ ગઈ હતી અને આટલા સમય બાદ જે આપણે પોસ્ટમોર્ટમની પરમિશન મળી છે અને પરમિશન આપ્યા બાદ આજે બે મહિનાને ચોવીસ દિવસ થયા છે. એ બે મહિનાને ચોવીસ દિવસમાં આપણે સો જેટલા પીએમ થયા છે. પોસ્ટમોર્ટમ થવું એ બહુ સારી બાબત તો નથી, પરંતુ આજે જે પણ જેના ઘરે કોઈ ખરાબ પ્રસંગ બન્યો હોય કે કોઈ મૃતક થયું હોય, એ એક્સિડન્ટ હોય, સુસાઇડ હોય કે હોમિસાઇડ હોય, તો એમના સગાવાલા એમને તકલીફ ના પડે, એમને બહુ રાહ ના જોવી પડે અને જલ્દીથી પોસ્ટમોર્ટમ not મળી જાય એ અમારો પ્રયાસ હોય છે. સાથે સાથે પોલીસ કર્મચારીઓને પીએમ not લેવા માટે ધક્કા ખાવા ના પડે અને એમને પણ એમના કાયદાકીય કાર્યવાહીમાં જલ્દી પ્રોસેસ થાય એ પ્રકારનો અમારો પ્રયાસ રહ્યો છે. કાયદાકીય પ્રક્રિયા જેટલી જલ્દી અને આસાનીથી અને જેટલી ઝડપીથી થાય એ તમામ પ્રયાસો અમે કરી રહ્યા છે. વધુમાં આપના માધ્યમથી મારે એ જણાવવાનું કે હાલ અમારે અહીંયા ટેકનોલોજીનો અમે ઉપયોગ કરી રહ્યા છે. ડિજિટલ જે ઇન્ડિયાનો આપણો કન્સેપ્ટ છે એ પણ એ પ્રમાણે પણ અમે કામ કરી રહ્યા છે. આપણે પોસ્ટમોર્ટમ કર્યા પછી જે નિયમ અનુસાર અડતાલીસ કલાકમાં પીએમ not આપવાની હોય છે એ પણ અમે અનુસરી રહ્યા છે. એટલે પોસ્ટમોર્ટમ થયાના અડતાલીસ કલાકમાં અમારું પીએમ not અને સાથે સાથે સેમ્પલ જે પણ હોય એ પ્રક્રિયા અમે ટોટલી સમય અનુસાર પૂર્ણ કરી રહ્યા છે, જેથી કરીને જે તમામ પોલીસ સ્ટેશનના જે પોલીસ કર્મચારીઓ છે, અધિકારીઓશ્રીઓ છે, એમને પણ હું જણાવવા માગું છું કે અમારે ત્યાંથી જે પણ પોસ્ટમોર્ટમ થયા હોય એની પીએમ not તમને વિધિન બે દિવસમાં જ મળી જશે. સાથે જે પણ કાર્યવાહી કરવાની હશે, જે ઉપરી અધિકારીઓ સાથે જે અમારે લાયઝન કરવાનું હશે એ પણ અમને સારું પ્રતિસાદ મળ્યો છે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા, ડીન શ્રી દ્વારા અને અમારા સ્ટાફનો, અમારા કર્મચારીઓનો પણ અમને ઘણો સાથ સહકાર મળ્યો છે.
જી સાહેબ, જે રીતના સો ઉપરાંત જે અહીંયા પીએમ થયા છે, કોઈ એવી મોટી ઘટના આવી હોય એવું છે?
આપણું બરોડા સંસ્કારી સિટી છે અને હમણાં જ મેં પેપરના લેખ મુજબ આપણે બીજા નંબરે આવ્યા છે સેફ સિટીમાં, અને બરોડાના જનતા અને બરોડાના નાગરિકો ખૂબ જ સરસ છે. લો એન્ડ ઓર્ડર આપણે ઘણો સારો ફોલો થાય છે, એટલે કોઈ એવા કેસ આપણે મોટા કેસ આવ્યા નથી. જે પણ કેસ આવે છે, સુસાઇડ હોય છે, હોમિસાઇડ હોય છે, એક્સિડન્ટલ હોય છે, બીમારી સબબ હોય છે, એવા કોઈ મેજર કેસ આવ્યા નથી. અને આપણું બરોડા આવું જ રહે, સારું રહે અને આપણે તમામ નાગરિકોનો પોતાનો એક દ્રઢ નિર્ણય લઈએ કે આપણા બરોડાને ગંદુ નહીં થવા દઈએ અને ક્રાઇમ ફ્રી સિટી બનાવીશું.
જી સાહેબ, કેવા પ્રકારના વધારે કેસો આવે છે?
જનરલી એક્સિડન્ટના કેસ આવ્યા છે, સાથે થોડા સુસાઇડના કેસ આવી રહ્યા છે. કદાચ એમાં બી આપણે વધારે સારું કાઉન્સલિંગ કરીશું તો એ પણ કેસ આપણે નહિવત કરી શકીશું.
જી ચોક્કસથી સાહેબ. સાહેબ, તમે સુસાઇડનું કીધું ને સુસાઇડના કેસોમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે સાહેબ, તો આવું કોન્સિલ કાઉન્સેલિંગ કરવું જરૂરી છે અને આવા જે સુસાઇડ કરવાના જે વિચારો જે અમુક ધરાવે છે તેઓને શું સંદેશ આપશો?
હું તમામ વ્યક્તિને કહીશ કે મૃત્યુ એ છેલ્લો ઉપાય નથી, દરેક સમસ્યાનું નિવારણ થતું હોય છે. સુસાઇડ એ ઇમ્પલ્સ છે જે ક્ષણિક માટેનો હોય છે. એવા સમયે તમે તમારા સ્વજનને વાત કરો, તમારા મિત્રોને વાત કરો, અથવા તો દરેક મેડિકલ કોલેજમાં સાયકેટ્રિક ડિપાર્ટમેન્ટ છે, સારામાં સારું ડિપાર્ટમેન્ટ છે, ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ આપે છે, તમે ત્યાં સંપર્ક કરો. સુસાઇડ કરવું એ કોઈ છેલ્લો ઉપાય નથી, દરેક સમસ્યાનું નિવારણ થઈ શકે છે. એટલે નાસીપાસ ન થવું જોઈએ, હતાશ ના થવું જોઈએ. તમારે તમારી ભગવાને આપણને જે તાકાત આપી છે એ તાકાતથી દરેક તકલીફોનો સામનો કરવો જોઈએ અને એમાંથી જરૂરથી આપણે બહાર આવીશું.
જી સાહેબ, આ પીએમમાં અત્યારે કેટલા કામ કરી રહ્યા છે, કેવી રીતના આખું સાહેબ તમે શેડ્યુલ આ સેટ આખું કરો છો?
હાલ જે પોસ્ટમોર્ટમ રૂમ છે, અમે સવારે સાડા આઠથી અમારો કાર્યરત થઈ જાય છે અને સાડા છ સુધી અમે અમારો સ્ટાફ અમારી સાથે જ હોય છે. સ્ટાફમાં અમારે સાત આઠ સર્વન્ટો છે, બે ક્લાર્ક છે, સાથી અમારા ડૉક્ટરો છે, એસો પ્રોફેસર સાથે હું, બંને પ્રોફેસર, બંને આસિસ્ટન્ટ એસોસિએટ પ્રોફેસર છે, પછી ટ્યુટર્સ છે અને અમારે સ્ટાફ પૂરતા પ્રમાણમાં છે. હાલ જે બે જગ્યા ખાલી છે એ પણ ટૂંક સમયમાં ભરાઈ જશે. કામનો અમે ડ્યુટી લિસ્ટ પર પરફેક્ટ બનાવેલું જ છે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે જે પીએમ રાત્રિ થતા હશે એ પીએમ પણ અમે શરૂ કરીશું.
જી ચોક્કસથી. દર્શક મિત્રો, આ હતા રાઠોડ સાહેબને ખાસ ગોત્રી હોસ્પિટલમાં મૂવેબલ જે પીએમનું છે તેની પણ અહીંયા સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આપણે તેમની રાઠોડ સાહેબ સાથે જ તેની વધુ વાત આપણે જાણીશું. જે રીતના ક્યારે પણ જે મોટો દુર્ઘટના થતી હોય કે કુદરતી આફતમાં જ્યારે ઘણી મોટી જ્યારે ગંભીર સમસ્યા બનતી હોય છે ત્યારે પીએમ એ સ્થળ પર જઈને થાય તેવી પણ વ્યવસ્થા છે સાહેબ આપના દ્વારા અહીંયા કરવામાં આવેલી છે.
જે અમદાવાદમાં દુઃખદ ઘટના ઘટી હતી પ્લેન ક્રેશની, એ પ્લેન ક્રેશ દુર્ઘટના ઘટી ત્યારે રાત્રે અમને આ વિચાર આવ્યો. એમાં અમારા સાથી ડૉક્ટર ડૉક્ટર ઉત્તમ સોલંકી સાહેબે પણ ઘણો સરસ અમને મદદરૂપ થયા કે જો આવી હોનારત કોઈ એવી જગ્યાએ થાય કે જ્યાં પોસ્ટમોર્ટમની વ્યવસ્થા ના હોય અથવા તો આપણે એમ્બ્યુલન્સથી એમને લાવવા લઈ જવામાં વધારે સમય બગડે એવો હોય, તો જે આ કન્ટેનરનો મેઇન પર્પઝ તો આપણે જે બોડીમાં સડો ઘૂસી ગયો હોય કે વાસ મારતી, જેને આપણે ઇંગ્લિશમાં ડીકમ્પોઝ બોડી કહીએ, એના માટે અલગથી એક અમારે રૂમ બનાવવો હતો, જેથી કરીને સ્વજનો અને જે બીજી બોડી કોલ્ડ સ્ટોરેજમાં નોર્મલ બોડી મૂકી હોય એના સ્વજનોને અને પોલીસ કર્મચારીઓને, સ્ટાફને કોઈ પણ જાતની તકલીફ ના પડે એના માટે એક અલગ વ્યવસ્થાનું અમે વિચારી રહ્યા હતા. પરંતુ કોઈક જગ્યાએ અમારે ઇલેક્ટ્રિક રૂમ એક બાજુ આવતો હતો, બીજી બાજુ ઓક્સિજન પ્લાન્ટ આવતો હતો, સામે ઓક્સિજન પ્લાન્ટ આવતો હતો અને પોસ્ટમોર્ટમ રૂમની પાછળ અમારે નિયમ અનુસાર ફાયર સેફ્ટી માટે જગ્યા છોડવાની હતી. તો આ સમયે અમને એક એવો વિચાર આવ્યો કે આપણે કેમ મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમ ના બનાવી શકીએ કે કદાચ એને હટાવી શકાય. અને આ મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમ એક કામ માટે નથી, પણ તો આપણે બે ત્રણ કામ એમાં આપણે કરી શકીએ છીએ. જેમ કે કે કોઈ કુદરતી હોનારત જંગલમાં થાય તો આપણે તેને સિમ્પલ હાઇડ્રા મશીનથી કન્ટેનરને આપણે મૂવ કરી શકીએ છીએ. બીજું કે કોઈ પણ જગ્યાએ જૂની મેડિકલ કોલેજ જ્યારે નવી બનતી હોય ત્યારે આપણે પોસ્ટમોર્ટમ એવી પ્રક્રિયા છે કે જેને આપણે બંધ ના કરી શકાય અને કોઈ પણ એવી જગ્યાએ શરૂ ના કરી શકાય. જો આવી કન્સ્ટ્રક્શન થતીમાં જો આપણે આવું કન્ટેનર મૂકી દઈએ તો જ્યાં સુધી પૂરી બિલ્ડિંગ બને નહીં ત્યાં સુધી પોસ્ટમોર્ટમ પ્રક્રિયા અટકે નહીં. અને પોસ્ટમોર્ટમ રૂમ બન્યા પછી જેમ અમે ડીકમ્પોઝ બોડીનો ઉપયોગ કરીએ છીએ એ રીતે એ કન્ટેનરનો પણ ઉપયોગ કરી શકાશે. સાથે સાથે ગ્રામ્ય લેવલે પણ આ કન્ટેનર જો આવી રીતે બનાવવામાં આવશે પોસ્ટમોર્ટમ રૂમ, તો પોસ્ટમોર્ટમ બી આસાન રહેશે, ગામડામાં જે પીએચસી સીએચસીને પડતી તકલીફો પણ નહીં પડે. આ એક હેતુ અમારો હોય છે.
જી ચોક્કસથી સાહેબ, જે રીતના એસએસજી બાદ જ્યારે ગોત્રી હોસ્પિટલમાં પીએમ શરૂ થયું છે, વિદ્યાર્થીઓને પણ ક્યાંક ને ક્યાંક સારું એવું જે મળી રહેશે, કેમ કે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે પીએમનું લઈ નોલેજ લેવા માટે એસએસજીમાં જવું પડતું હતું.
જરૂરથી. અમારો સબ્જેક્ટ સેકન્ડ યરમાં ફોરેન્સિક મેડિસિન અને ટોક્સિકોલોજી વિભાગ હોય છે. એસએસજી ખૂબ જ જૂની અને મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ છે, ત્યાં વર્ષોથી ખૂબ જ સારી સેવા કરેલી છે અને પોસ્ટમોર્ટમ ત્યાં દિવસના એવરેજ દસની આસપાસ પોસ્ટમોર્ટમ આવતા હતા. તો સર્વપ્રથમ એસએસજીનું ભારણ પણ ઓછું થશે અને સાથે નવા ફોરેન્સિક ડૉક્ટરો પીએચસી અને સીએચસી પર બી ડૉક્ટરો સારું પોસ્ટમોર્ટમ કરે એ તૈયાર કરવાની જવાબદારી પણ અમારા વિભાગની હોય છે. એટલે ગોત્રી મેડિકલ કોલેજમાં પોસ્ટમોર્ટમ શરૂ થવાથી આ એક સારું એક અમે એક સારું માધ્યમ પૂરું પાડીશું, વિદ્યાર્થીઓને સારો પોસ્ટ ફોરેન્સિક અને પોસ્ટમોર્ટમ વિશે જાણકારી આપીશું અને લીગલ નોલેજ આપી શકીશું.
જી સાહેબ, ઘણો ખૂબ ખૂબ આભાર તમારો કે અમારી સાથે થોડો વાત કરવાનો સમય આપ્યો. સાહેબ, હજી કઈ સુવિધા અહીંયા કરવાની બાકી લાગે છે તમને?
રાજ્ય સરકાર જે પ્રમાણે નિર્ણય કર્યો છે કે આપણે કોલ્ડ સ્ટોરેજ હાલ અત્યારે બાવીસ બોડી રાખીએ તેવા કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા છે, ટૂંક સમયમાં ચાલીસ બોડી રહે તેવા કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા કરવાનું વિચારી રહ્યા છે. સાથે સાથે જો સાથ સહકાર મળશે તો અમે પોઈઝન ઇન્ફોર્મેશન સેન્ટર પણ શરૂ કરવાનું વિચારી રહ્યા છે. રિલેટિવને બેસવા માટે એક અલગ અને સારી વ્યવસ્થા પણ ઊભી કરવાનું વિચારી રહ્યા છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા ગોત્રી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગના હેડ ડૉક્ટર હિતેશ રાઠોડ સાહેબ અને તેમના દ્વારા જે સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક જે Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં જે ગોત્રી હોસ્પિટલની અંદર જે આ પીએમ શરૂ થતાં એસએસજી હોસ્પિટલમાં જે પીએમ માટે જે જતા લોકો છે તેઓમાં પણ જે એસએસજી હોસ્પિટલનું પણ ભારણ ક્યાંક ને ક્યાંક ઘટ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.